Jungle. Audio Jungle.
આજરોજ એપીએમસી ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલના નેતૃત્વ હેઠળ પાટણ અને સરસ્વતી તાલુકાના સહકારી આગેવાનો અને વિવિધ સેવાકીય સંસ્થાના આગેવાનો અને કાર્યકરો સાથે ગુજરાત વિધાનસભા અને ગુજકોમાસોલ કાર્યાલયની મુલાકાત લીધી. પાટણ અને સરસ્વતી તાલુકાના વિવિધ સહકારી આગેવાનો અને સેવાકીય સહકારના કાર્યકરો સાથે પાટણ એપીએમસીના ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજકોમાસોલ અને વિધાનસભા સત્રની મુલાકાત કરી હતી. જ્યારે સર્વે સહકારી આગેવાનો અને કાર્યકરો ગુજકોમાસોલ સ્થિત કાર્યાલય ખાતે શ્રી બિપિનભાઈ ગોતાની મુલાકાત લઈ શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે શ્રી બિપિનભાઈ ગોતાએ શ્રી સ્નેહલભાઈ પટેલ સહિત સર્વે સહકારી આગેવાનોને હૃદયથી આવકાર્યા હતા. ત્યારબાદ ગુજરાત પ્રદેશના માજી મહામંત્રી શ્રી કેસી પટેલ અને શ્રી સ્નેહલભાઈ પટેલે આ પ્રસંગે ઉદ્બોધન પણ આપ્યું હતું. ત્યારબાદ સર્વ આગેવાનોની ટીમ કાર્યકરો સહિત ગુજરાત વિધાનસભાની મુલાકાત કરી હતી, જ્યાં ગુજરાત રાજ્યના વિવિધ મંત્રીશ્રીઓ સાથે શુભેચ્છા મુલાકાત લઈ વિધાનસભાનું કાર્ય પણ નિહાળ્યું હતું. તેમજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાથે પણ શુભેચ્છા મુલાકાત કરી હતી. તેમજ રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પંચાલ તેમજ શ્રી જીતુભાઈ વાઘાણીને એમની પણ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે શ્રી સ્નેહલભાઈ પટેલ, શ્રી કેસીભાઈ પટેલ, સર્વ સહકારી આગેવાનોએ મંત્રીઓનું શ્રી રોટલિયા હનુમાનજીની પ્રતિમા અને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. તેમજ સર્વે આગેવાનો અને કાર્યકરોએ સાથે મળી સ્નેહભોજન કર્યું હતું. ભારત માતા કી જય, વંદે માતરમના જયઘોષ સાથે વિધાનસભાનો સર્વ પરિસર નિહાળી ઉપસ્થિત સર્વે કોઈ આનંદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે એપીએમસીના ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલે જણાવ્યું કે સાથ અને સહકાર સાથે વિકાસ થઈ શકે છે, જેમાં સૌનો સાથ અને સૌનો વિકાસ, આ સૂત્રને સાર્થક કરી એકતાનો સંદેશ આજે પાટણ અને સરસ્વતી તાલુકાના સર્વ સહકારી આગેવાનો અને કાર્યકરોએ આપ્યો હતો. આ પ્રસંગે સહકારી આગેવાનો સહિત સરસ્વતી તાલુકા પ્રમુખ શ્રી ગિરીશભાઈ મોદી અને પાટણ તાલુકા પ્રમુખ શ્રી રાહુલભાઈ પટેલ અને તેમની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. વિધાનસભાનું સત્ર લાઈવ નિહાળીને આનંદ વ્યક્ત કર્યો હતો. ભરતભાઈ જોશી સાથે Rajubhai D Patel, Patan news twenty.
આજે ગાંધીનગરની મુલાકાત પાટણ તાલુકા અને સરસ્વતી તાલુકાના દરેક સભ્યોએ કરી છે, એમાં આપ શું કહેવા માગો છો અને આપનું નામ શું છે?
અમારો રોટલિયા પરિવાર અને સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટ પરિવાર, એના પાટણ તાલુકાના અને પાટણ શહેર અને સરસ્વતી તાલુકાના અમારા બધા જ કહેવાય ને કે પરિવારના મિત્રો બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે એક વખત વિધાનસભા લાઈવ હોય તો જોવા જવું જોઈએ. તો એના માટે થઈ અને અમે બધા એપીએમસીના પણ બધા મિત્રો હતા અને સહકારી આગેવાનો પણ હતા. તો યુવા સહકારી આગેવાનોએ ભેગા થઈ અને નક્કી કર્યું કે બધા જ સહકારી આગેવાનો, કાર્યકર્તા મિત્રો બધા ભેગા મળી અને પોતપોતાની રીતે સ્વખર્ચે ભંડોળ ભેગું કરી અને લક્ઝરી કરી અને આપણે ત્યાં જવું. આજે ગુજકોમાસોલની ઓફિસ અને વિધાનસભા અને વિધાનસભાના અધ્યક્ષશ્રી સાથે મુલાકાત કરી, આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાથે મુલાકાત કરી, આપણા પાટણના પ્રભારી અને સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ સાથે પણ મુલાકાત કરી, પૂર્વ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાહેબ એમના સાથે પણ મુલાકાત કરી અને આપણા જ વિસ્તારના માનનીય ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબે બધી જ વ્યવસ્થા પાસીસની અને ચા પાણીની બાકીની બધી વ્યવસ્થા કરી હતી. ગુજકોમાસોલ દ્વારા બધા જ લગભગ દોઢસોથી ઉપરના અમે સૌ હતા, એ બધાની ભોજનની વ્યવસ્થા કરી હતી અને અમે બધાએ એક પરિવારની ભાવના સાથે એ ગુજરાત વિધાનસભા જે ચાલે છે, ગુજરાત વિધાનસભામાં આજે બધાએ એ અધ્યક્ષ દીર્ઘામાં બેસી અને અમે બધાએ નિહાળી.